વટ સાવિત્રી વ્રત. વટ સાવિત્રી વ્રત એ જેઠ સુદ અગિયારસથી શરૂ કરવું અને પૂનમના દિવસે પૂરું કરવું. વટ સાવિત્રીનું વ્રત પરણેલી સ્ત્રી અને કુંવારી કન્યાઓ કરે છે. કુંવારી કન્યાઓ આ વ્રતના ત્રણ વર્ષ કુંવારા જ કરે છે અને પછી પરણ્યા પછી જ આ વ્રતનું ઉજવણું કરવું. વ્રતનું પહેલું વર્ષ ફક્ત પાણી પીને કરવામાં આવે છે. જેઠ મહિનાની પૂનમથી શરૂ કરીને બીજા જેઠ મહિનાની પૂનમ આવે ત્યાં સુધી એક વર્ષ ગણવામાં આવે છે. એ રીતે પહેલું વર્ષ પાણી પીને કરવામાં આવે છે. બીજું વર્ષ ફક્ત એકવાર ફળાહાર કરીને કરવામાં આવે છે. ત્રીજું વર્ષ ફક્ત એક વખત કુલેર ખાઈને કરવામાં આવે છે. કુલેર ઘઉં કે બાજરાના લોટમાંથી બનાવવી અને પછી ચોથું વર્ષ એકટાણું કરીને કરવામાં આવે છે. આ રીતે ચાર વર્ષ પૂરા થયા પછી પાંચમા વર્ષે વટ સાવિત્રી વ્રતનું ઉજવણું કરવું. ઉજવણા પછી પાછું આ વ્રત દરેક સ્ત્રી કાયમ કરી શકે છે. વટ સાવિત્રીના દિવસે વડની પૂજામાં ખાસ કરીને તેર આંટા સૂતરના દોરાથી પ્રદક્ષિણા કરવી, તેર આંટા પાણીથી પ્રદક્ષિણા કરવી. પૂજામાં ખાસ કરીને બધી વસ્તુ તેરની ગણતરીમાં જ લેવી. તેરની સંખ્યામાં નાગરવેલના પાન, તેર સોપારી અને તેર કમર કાકડી. શાસ્ત્ર પ્રમાણે આ રીતે વટ સાવિત્રી વ્રતનું પૂજન કરવું. જય માતાજી.